બાપની પાછળ ભજન છે. બાપ, મા વિશે ખૂબ લખાયું છે. બાપ વિશે ખૂબ મા વિશે ખૂબ લખાયું છે, બાપ વિશે ઓછું લખાયું છે. એમ કહેવાય છે કે બાપ એ શેઢાનો સાપ છે. વાત 100% સાચી છે. બાપ એ શેઢાનો સાપ છે. શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, શેઢા સાચવીને પડ્યો રહેતો હોય બાપ. શિયાળાની ઠંડી હોય, ઉનાળાની ગરમી હોય, ચોમાસાનો વરસાદ હોય, છતાં પણ પોતાના સંતાનો માટે ખેતરો સાચવી રહેતો હોય બાપ. પોતે ભૂખ્યો રહી અને પોતાના સંતાન અને પરિવારનું પેટ ભરાવતો હોય બાપ. પોતાના કપડાં ફાટેલા હોય પણ સંતાનોને જીન્સના પેન્ટની વ્યવસ્થા કરતો હોય બાપ. પોતાને પગમાં ચંપલ તૂટી ગયા હોય છતાં પણ પોતાની દીકરી માટે સેન્ડલની વ્યવસ્થા કરતો હોય બાપ. અભણ હોય ઈ બાપ, છતાં પોતાના સંતાનોને ભણાવવા માટે લોહીનો પરસેવો કરતો હોય ઈ બાપ. એને ઉમળકા હોય છે, એને પ્રેમ હોય છે, એને લાગણી હોય છે, પણ બાપની લાગણીને હજુ સુધી આ દુનિયા કોઈ સમજી શકી નથી. માં આંસુડા પાડે છે. હું અહીંયા કમ્પેર નથી કરતો મા અને બાપની વચ્ચે, બે સરખા છે, પણ માં આંસુડા પાડે છે, બાપ આંસુ પીવે છે. માં કદાચ રડીને પોતાનું દુઃખ બતાવે છે, પણ બાપ તો એ દુખડાને પીવે છે. નથી રડી શકતો, નથી કહી શકતો, નથી રહી શકતો, છતાં પણ એ જીવતી લાશની માફક જીવતો હોય બાપ. મકાન બનાવ્યું હોય, આરસના એમ કહેવાય કે અંદર સ્ટોન લગાવ્યા હોય, પંખા હોય, એસી હોય, ઘરમાં લાઈટ હોય, ફ્રીજ હોય, છતાંય આ બધું કોના માટે? પોતાના સંતાનો ને પત્નીના માટે. પોતે તો હંમેશ માટે તકલીફ વેઠતો હોય બાપ. પણ બાપને સમજવાની હવે જરૂર છે. બાપ વિશે કદાચ બોલવું હોય તો હું આખી રાત બોલી શકું, પણ સમયની મર્યાદા અને તમારી બધાની વચ્ચેમાં મને કહેવામાં આવ્યું છે કે ભજનના કલાકારો વધારે છે, એટલે મારે મારી વાણીને રોકવી પડે છે. બાકી બાપ એ તો વડલો છે, બાપ એ તો આપ છે, જેને ના ટેકો છે, ના કોઈનો આધાર છે, છતાં પણ એમ કે ભાઈ હંમેશ માટે તમારા અને મારા બધાના માટે.
શીતળ છાય બનીને બેઠો છે ઈ બાપ. જગત આખાના દુઃખો સહન કરતો હોય છતાં પણ પોતાના સંતાનોને સદાયને માટે પ્રેમ આપતો હોય બાપ. માં કદાચ લડે નહીં, પણ બાપ આવે એટલે એનો ઠપકો દેવાય. બાળક બગડી ન જાય એટલા માટે કાઠો થઈને બાળકને કદાચ લાફો દેતો ઈ બાપ. પણ એનો મતલબ એ નથી કે બાપની અંદર પ્રેમ નથી, ભરપૂર પ્રેમ છે, પણ બાપ ક્યારેય બતાવતો નથી. હંમેશને માટે સાહેબી નોકરી જતો હોય, કામ ધંધે જતો હોય, વગડે જતો હોય, બાળક હૂતું હોય, એને રમાડવાની ઈચ્છા થાય, એને ગલગલિયા કરવાની ઈચ્છા થાય, પણ ક્યાંક મારા બાળકની ઊંઘ ઉડી જશે, મારું બાળક જાગી જશે, મારું બાળક રડી પડશે, અને એટલા જ માટે પોતાની ઉર્મીઓને દબાવીને જીવતો હોય ઈ બાપ. છતાં પણ દીકરાને અભિશાપ લાગતો હોય ઈ બાપ. અરે મિત્રો, તમને કદાચ હાથ તો પરમાત્માએ દીધા હતા, પણ કયા હાથે ખાવું, કયા હાથે ન ખાવું, કયા હાથે દેવું, કયા હાથે ન દેવું, પગ તો પરમાત્માએ દીધા હતા, પણ ડગુ મગુ ડગુ મગુ ચાલતા શીખવનારી બાપ. જીભ તો પરમાત્માએ દીધી હતી, પણ બોલતા શીખવતો ઈ બાપ. સાહેબ, બાળક એમ કહેતું હોય તીલી જાય તીલી જાય, બાપને બોલતા નથી આવડતું, છતાં પણ બાપ કાલી ગેલી ભાષામાં ભાષા જોડીને એમ કહેતો હોય, બેટા તીલી નહીં આને મતોલો કહેવાય. અને મોટા થયા પછી એ જ દીકરાઓ જ્યારે બાપને એમ કે કે તમને બોલતા નથી આવડતું, ત્યારે એમ કહેવાય કે શંકરે એકવાર ઝેર પીધું છે, રોજે રોજ ઝેર પી અને પડે પણ મરતો ઈ બાપ. છતાં પણ કોઈ એની સામે રેમ દ્રષ્ટિ ન રાખતું એ બાપ. જગત આખાની નફરતની આંખે દેખાતો એ બાપ, છતાં પણ પ્રેમ આપતો એ બાપ. ઘણીવાર અમે બાપ વિશે બોલતા હોય ને ત્યારે અમુક લોકોને હસવું આવે છે, કારણ કે પોતાના બાપને નથી સમજી શક્યા. એ પોતાના બાપને અભિશાપ સમજે છે, પોતાના બાપને ઈ કાળ સમજે છે. બાપના નામ પર હસતો હોય ને દીકરાને હું ધિક્કાર કહું છું, બાપને સમજજો, કારણ કે અત્યાર સુધી દુનિયામાં બાપને કોઈએ સમજ્યો નથી. છતાં પણ બાપે ક્યારેય કોઈની પાસે આશા નથી રાખી અને સદાય પોતાના સંતાનોની પાછળ પોતાની જાતને ઘસી નાખી છે એ બાપ. પોતાના બાપને કદાચ શમશાન યાત્રાએ લઈ જતી વખતે ભાજન ના લાગે ને એટલા માટે ધીમે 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 પોતાની કાયાને ઓગાળતો એ બાપ.
એવા બાપને મેં જોયા છે કે દીકરી માટે આખું જીવન પોતાનું બરબાદ કરી નાખે. વાલ ચોઈ ધરતી જે સાચવી હોય એ દીકરીના લગ્નમાં ખર્ચી નાખે. કોઈની આગળ ન નમ્યો હોય છતાં પણ વેવાઈના પગે લાગીને કહેતો હોય કે ભૂલને માફ કરજો, મારી દીકરીની ભૂલ મારી સમજી લેજો. અને કોઈને ન નમ્યો હોય બાપ, એ વેવાઈને પગે પડતો મેં જોયો છે બાપ, છતાં પણ ન સમજાયો હોય બાપ, ન સમજાયો હોય બાપ. બાપ વિશે તો કદાચ કહેવા બેસીએ ને તો રાતોય ટૂંકી પડે, કારણ કે નથી સમજાયો બાપ. પણ એ